હવ ડાયરેને મારા સુપ્રભાત. સોમવાર તારીખ આઠ, હવાર પડી ગયું છે અને હવાર હવારના પરમાં મને એવું દેખાઈ રહ્યું છે કે આજનો દિવસ એ રમસટાવાળો છે, કારણ કે અહીંયા આમ જોવો ભાઈ, બટેકાની વેફર આમ કહેવાય કે બફાઈ રહી છે અને આ હજી બાફવાની છે અને આ બાફવાની છે અને હંધી મારે હુકવવાની છે. બરાબર છે?
હા, બોલો તો.
હંધી મારે હુકવવાની છે.
चल झूठा।
કેમ ભાઈ?
કેમ વળીને સુખવાય હોતન ગઈ.
કે મેં ઉભા રહે ઉભા રહે, એમ કે સુકવાઈ ગઈ સુકવાઈ ગઈ. આ આટલી એને સૂકવી છે ખાલી, અને હું મારું એડિટિંગ કરતો હતો એટલે હુકવાઈ ગઈ. હજી આ બધી મારી પાસે હુકવો છે ભલે. અને એમ કહેવાય કે દિવસના ચોવીસ કલાકની અંદર અડતાલીસ કલાક અહીંયા આ વિડીયો કોલિંગ ચાલુ હોય ચાલુ હોય ચાલુ હોય. હું કલાકો ઘટે આ લોકોને વિડીયો કોલિંગમાં હું એવી બધી વાતો કરવાની હોય, રામ જાણે હજી સુધી મને એ જ ખબર પડતી નથી. એટલે હું વાત હોય બાય તમારી બધી
કાંઈ નહીં, શું કર્યું, શું કરે, એટલે હું અમને એકલું એકલું ન લાગે.
એકની એક વાતો પસાવાર કરે, એકની એક વાતો પસાવાર કરે.
વેફર બની ગઈ, મસાલા થઈ ગયા, ઘઉં થઈ ગયા, એવી વાતો હોય.
ભાઈ તે તમારે જે વાતો કરવી એ કરો. હાલો તઈ આપણે આપણે થોડાક એડિટિંગ કરી લઈ અને થોડુંકમાં થાય ને એટલે તરત મને કહે કે તમે આ બધી હુકવવા લાગો, હુકવી હોત નાખશું.
પેલા નાસ્તો કરી લ્યો.
હા ભાઈ હાલો હાલો. અને જેથી એમ કહેવાય કે કામકાજ વાળો દિવસ હોય એને આવી બધી કંઈક નવીન વસ્તુ બનાવતી હોય તેથી નાસ્તામાં મારે આ જ હોય તો
साला ये दुख का खत्म नहीं होता बे।
આવું છે ભાઈ.
ક્યારે હોય.
હમ અને જો કે આપણે એ વાતનું સન્માન કરી ભાઈ, એનું કામ હોય એટલે બધું કામ ભેગું ન થાય, કાંઈ વાંધો નહીં, ખાઈ લઈ પેટ ભરવાનું કામ. એની લાગણીને માન આપીને ભાઈ આ વિડીયો ઉતારવામાં આવેલ છે. એણે કીધું કે હું અહીંયા બધું ફૂકું છું ને એ જરાક તમે પહેલા વિડીયોમાં લ્યો, એવું એનું કેવું છે ભાઈ. એમ કહેવાય કે બપોરના બરોબર એક ના ઓગણચાલીસ થઈ છે અને સવારના બે માણા કામમાં હતા એટલે અમે રસોઈ કઈ બનાવી હતી નહીં, એટલે સીધા ખાઈ લીધા ખાવસા ખાવસા આલુ પૂરી ખાઈ લીધી. મારી વાલી જરા ખરખો રાખને કેમેરો હમો કરો આમ આડો કર્યો ભાઈ તો. હા હજી જો ભાઈ શૂટિંગ વાળા જે હારા ન હોય ને ત્યારે આવું બધું થાય.
ઓકે
હું હા એમ અમારો જે વાલો હોય ને અમારો એન્થની, એ એક સાકાધામ શૂટિંગ કરે, પણ એ નવા નવા શીખવા આવી ગયા છે શૂટિંગમાં, એટલે કે મજા નથી આવતી.
ભાઈ, અમને ન આવડે.
કાંઈ નહીં, હવે અમે જઈએ છીએ અહીંયા હેર કટિંગ ને બધા લપેડા ફપેડા મારવા માટે થઈ, કારણ કે કાલે જવું છે આબુ ને અંબાજી મારા મમ્મી પપ્પાને લઈને ચાર દિનની યાત્રા, પછી જવાનું છે અયોધ્યા. તો એમ કહેવાય કે હળંગ હળંગ બધી યાત્રાઓ છે અને તમને એમ કહેવાય કે મોજે મોજ કરાવી દેવાની છે. હું તો હાલો તો અત્યારે લપેડા ફરવા. આમ હું કેવું તારું
લફેડા મારવા નથી જાતા, કલર કરવા જાય એમ કહેવાય.
તો ભાઈ અમે છે ને લીપાપોતી કરવા જઈએ છીએ.
ये क्या बात करता है यार।
પહોંચી ગયા છીએ પાલનપુરમાં. ઉપર ભાડું the scissors એજ ત્યાં આપણે આવ્યા. આ ડોમિનોસની બરાબર ઉપર આ બાજુ એલપી સવાણી સ્કૂલ છે જે પાલનપુરવાળી, બરાબર. અને આ બાજુ પાલનપુરનો ઓલો કેનાલ રોડ છે ને એ છે, એ બરાબર પહેલાં મળે છે. હાલો તો શોપિંગ કોમ્પ્લેક્સનું નામ આપણને બહુ ખબર નથી, લગભગ પ્લેટિનમ એવું કંઈક છે. હાલો ફટાફટ કાળું ધોળું કરી નાખી. અહીંયા એમ કહેવાય કે બુદ્ધ ભગવાન બિરાજમાન છે અને બરાબર અહીંયા એની એન્ટ્રી છે.
મારી વાલીને એમ કહેવાય ડાકુ બનાવી નાખી છે, એટલે હમણાં અહીંયા રંગરોગાન થઈ જાય. હું
ટચઅપ છે, ટચઅપ. રંગરોપણ તમારું છે.
બે શબ્દ ઇંગ્લિશના આવડી ગયા, એમાં તો ઇંગ્લિશ ઇંગ્લિશ કરશે, બરાબર છે. ટચ અપ ટચ ભાઈ, એને જે
इंग्लिश को मारो गोली।
લપેડો મારવાનો છે ભાઈ.
હા ભાઈ, એક એક જગ્યાએ લપેડા મારવા.
હા, એમ મારી વાલીને એમ કહેવાય કે રંગરોગાન કામ અહીંયા શરૂ થઈ ગયું છે. ધોનિલભાઈ, તમે કેમ આટલા લોંગ હેર રાખ્યા ભાઈ? સ્ટાઇલ
स्टाइल में रहने का।
યો યો સ્ટાઇલ. હું આપણે વધતા નથી અહીંયા, હું પણ કાંઈ નહીં. અહીંયા બપોરનું ટાણું પણ એટલું બધું ટ્રાફિક છે ને કે વાત જવા જોઈએ એમ. હું પણ કાંઈ નહીં, થોડી વારમાં અમારા મેડમ છે ને, અય વાલી અ વાલી, હા એ મોજમાં છે હો. પણ અમારો એન્થની એમ કહેવાય ને કે આજે બધી હેરસ્ટાઈલ દેખાડા દેખાડ થયો છે કે ભાઈ ડેડી આપણે આવી હેરસ્ટાઈલ કરવી છે. હા બાપા, આપણે આવી હેરસ્ટાઈલ કરશું બસ. ઓકે હાલો ભાઈ, એન્થનીનું પાકું. ગરમીનું ટાણું છે એટલે ભાઈ શેરડીનો રસ આવી ગયો, ધરતીનું અમૃત. અમારી વાલી હજી ડાકુ જ બનેલી છે, એનો શેરડીનો
તું કરીયો.
રસ આવી ગયો છે. અમારે એન્થની તો પૂરો હદ કરી નાખ્યો ભાઈ. હાલો આપણે થોડું ધીમું ધીમું પી. ત્રણ ને જનીશભાઈ આવી ગયા અમારી હારે. હવે આપણે હા એ ગયા હતા ભાઈ જમવા ગયા હતા, બપોરા કરવા કરીને આવી ગયા છે.
જમીન જમવા.
હવે હેર કટિંગ થોડુંક કરશે ને પછી લીપણ કામ કરશે. પણ સાચું કહું, આપણે ભલે એમ કહીએ લીપણ કામ, પણ આ બહુ અઘરું છે ને આર્ટનું કામકાજ છે એમ. એટલે કેટલા વર્ષ થયા કે તમને શીખતા?
અને એક વર્ષ પ્રોપર થયું છે, હજુ બી બાકી છે શીખવાનું તો.
હા, એક વર્ષ તો હજી શીખતા હજી, એટલે મારામાં શીખશો કે પછી આવડે છે?
નહીં, તમારું પ્રોપર આવડે છે, લેડીઝનું હજુ શીખવાનું બાકી છે.
અચ્છા ઓકે, આવડે છે આવડે છે. તમને શીખી લેવાનું, આપણને કાંઈ ફરક નથી પડતો.
કઈ વાંધો નહીં.
એવું છે ભાઈ. એટલે ઇન શોર્ટ બહુ કારીગરીનું કામકાજ છે. હાલો તઈ શરૂ કરીએ આપણું રંગરોગાન. તો હાલ કંઈક આવક છે, હવે જોઈએ કે આ કટિંગ થયા પછી હું હાલ કરે છે. આ આપણે એની પર મેલું છે, પણ તમને જે મજા આવે ને એ કર તું, પણ મને આમ જરાક રૂડો રૂપાળો બનાવી દે એમ. અમારો અંતની ભાઈ જો વાટ જોવે છે.
इंतहा हो गई इंतजार की।
ભાઈ આ વખતે હું તો હોતી ને એન્થની ત્રણે જણે નક્કી કર્યું કે કાંઈક નવીન સ્ટાઇલ કરી, એમ કહેવાય ને ઇંગ્લિશમાં મેક ઓવર કરી, મેક ઓવર એમ. તો ત્રણેયનું ભાઈ મેક ઓવર શરૂ થઈ ગયું છે. અને આપણે આ ભાઈને કીધું ભાઈ તમને જેવા મજા આવે ને એમ તમારા હિસાબથી હેર સ્ટાઇલ કરો, એટલે એના હિસાબથી કંઈક નવા જૂની કરે છે. રામ જાણે જે થાય હાસું, પણ હાસું કહું ફાઇનલ લુક આપણે જોઈને આપણને બહુ મજા આવી ગઈ હો ભાઈ. અને આપણે જો ભાઈ આવ્યા છે ને આપણે આ ભાઈને કીધું તને મજા આવે કર, બાકી લાગવું જોઈએ સારું. એટલે આમ જો ભાઈ આપણને મોજે મોજ લાવી દીધી આ ભાઈએ. પછી આ ભાઈએ ભાઈ ગરમા ગરમ ફૂંકણી મારીને વાળ સેટ કર્યા, પછી દાઢી બાડી સેટ કર્યા. બે દી સુધી એવું સારું લાગશે ને, અને ત્રીજા દી હતું ને એવું ને એવું થઈ જવાનું છે. પછી ગળામાં ઘડીક ગદગદિયા કર્યા. ભાઈ આપણું હેર કટિંગ થઈ ગયું છે ને હવે અમારો એન્થની એમ કહેવાય કે રણ મેદાને છેડ્યો છે. અને અમારા સારથી એવા જનીશભાઈ, જનીશભાઈ રમછોટો બોલાવવાનો છો, રમછોટો બોલાવવાનો છે.
જેનિસભાઈ, હે.
Bye bye, tata, good bye, गया।
અમારે એન્થનીને છે ને ટેન્શન આવી ગયું છે. હજી આપણું રંગરોગાન બાકી છે, પણ ત્યાં સુધીમાં.
જો મારો આખો ચેન્જ કરી દીધો.
અને આ લે, તમે કોણ?
હવે
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए।
અહીંયા તો હવે બધું ફરી ગયું ભાઈ.
એમ હોય
હે, આવું બધું છે. ધોનિલભાઈ, તમે બહુ સારું કામ કર્યું છે ભાઈ. નહીં ખરેખર જો ભાઈ, બહુ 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 મસ્ત લુક આવ્યો છે. જો ખરેખર મસ્ત લુક આવ્યો છે ભાઈ. Thank you very much. હવે છે ને મને જરાક છે ને આમ રંગરોગાન કરી દો.
સરસ ને કલર કરી.
હો, ચાર પાંચ વર્ષ ઘટી જવા જોઈએ.
મારું તો મારું તો ચેન્જ થઈ ગયું, તમને ચેન્જ કરી દો. મને તો ચેન્જ કરી દીધી.
તારું થઈ ગયું? બહુ મસ્ત હો ભાઈ. ચલો ખૂબ સરસ. રેડી?
સરસ.
હાલો હવે પતો, હાલો હાલો, હવે આપણો વારો. રોગાન કામ એમ કહેવાય કે પરિપૂર્ણ થઈ ગયું છે. અમારા ધનિલભાઈ થોડીક સાફ સફાઈ કરે છે. આવું કાર્યક્રમ છે. હવે અહીંયા મારી વાલી છે ને બેઠી બેઠી કંઈક રેસીપી જોવે છે. રમ બરાબર એકેય રેસીપી ઘરે મને જોવા મળતી નથી, કાંઈ ખાવા મળતી નથી. ખાલી નેટ ખીચડી, દાળ ઢોકળી અને એવી ત્રણ ચાર આઈટમ મળે છે.
કોફી જોઈએ?
હાલો ભાઈ, આ કોફી આવી ગઈ, કોફી પહેલાં પી લઈ. બાકી લગભગ હવની ઘરે આવું જ હશે. અને આવું હોય તો
હું તમને જ્યારે પૂછું ત્યારે તમે ખીચડીનું જ કહો છો.
અરે હું તો કહું, તારે કરવી જોઈએ ને
મને ખીચડી નથી ભાવતી તોય મારે ખાવી પડે તમારે.
એવું ભાઈ. ઘરે ઘરે માટીના ચૂલા છે ભાઈ, કાંઈ વાંધો નહીં. અમારા કબીરભાઈનું હેર કરતન હજી ચાલુ છે. હું કંઈક નવા જૂની કરે છે. એન્થની ભાઈ તૈયાર થાય છે અમારો. સાડા ચાર વાગ્યા છે, પાંચ વાગ્યા સુધી વાટ જોવાની છે હવે આની. કોને ખબર આ શીટ કેવી બનાવી છે ને, પણ અહીંયા આમ આવીને એટલે આમ થઈ જાય કે આમ ઘડીક શાંતિથી હોઈ જાય એવું. એવી મજા આવે, એવી મજા આવે. હા સીન આ ટુવાલ માથે લગાડ્યો છે અને અમારા એન્થનીને હવે છે ને શેવિંગ કરે છે. બોલો સમય કેટલો પાણીની જેમ વયો જાય આમ. હજી તો મારી આંગળી પકડીને હાલતો હતો ને અત્યારે અમારો એન્થની શેવિંગ કરવા માંડ્યો. બોલો આવું છે ભાઈ હો. કહેવાનો મતલબ એ છે કે તમને જિંદગીમાં જે આમ કરવાની ઈચ્છા હોય ને ફટાફટ કરી નાખજો, કારણ કે સમય આમ કેદી વયો જાય ને એ કાંઈ નક્કી નથી રહેતું આમાં. જો
बात तो सही है।
આને કહેવાય પરમ શાંતિ છે ને, શાંતિ.
सज्जन को क्या तकलीफ है भाई?
હવે અમારો ભોરો એન્થની તો ભાઈ તૈયાર થઈ ગયો. બે દિવસ સુધી હવાની હમાય. અહીંયા તૈયાર, અહીંયા તૈયાર, બગા ખાય છે. હમણાં સાથે પીધું જ ખરા.
ચા ચા
કોફી પીધી, સાનત પીધી એટલે બગા ખાય છે.
નો ભાવે.
અમારો ભૂરીઓ તૈયાર, વાં સીઝર સહેજ, અહીંયા એનું એડ્રેસ. હાલો તો ભાઈ, હું તો હુતી ને એન્થની થઈ ગયા છે તૈયાર, અને હવે થોડીક શોપિંગ કરવી છે ને, એટલે સસ્તું સારું સિદ્ધપુરની જાત્રા એટલે કે ઝુડિયો, ત્યાં હમણાં પોગી જવાના છે. કાં પછી અમારી ઘરની બાજુમાં છે ને બે ત્રણ નાની નાની દુકાનો સારી સારી છે, ત્યાં પોગી જાઉં. હવે આ મારી વાલીએ ફોન પકડ્યો છે, ખબર નહીં હું દેખાવશું કે નહીં, પણ દેખાતો હોય તો લાઇક શેર ફોલો કરી દેજો. અને અમારો આ એન્થની છે ને બે દી સુધી તમને એવી હવા કરશે ને કે વાત જ આવવા જોઈએ એમ. હું મારી વાલી લાઇક શેર બોલતો
જો તમને અમારા વિડીયો ગમતા હોય ને તો લાઈક અને શેર કરી દેજો. યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
આ હો તો ધમકી મારીને કહે, પ્રેમથી કહેવાનું હોય વાલી, પ્રેમથી.
મેં પ્રેમથી જ કીધું છે.
હા ભાઈ, ચલો લાઇક શેર ફોલો કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં. અને અહીંયા આ વ્લોગ આજનો પૂરો કરીશું. વાગી ગયા છે સાડા પાંચ, અને હવે અહીંયાથી આજનો આજનો નવો વ્લોગ ચાલુ કરીશું. આ ઝુડિયોમાં જાઉં, સાંજે સેન્ડવિચ બનાવશું, એ બધું નેક્સ્ટ વ્લોગમાં. હાલો તઈ રામે રામ.